શંખેશ્વરના જેસડા ખાતે વઢિયાર વણકર સમાજે કુરિવાજો અને બદીઓ દૂર કરી ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતિના દિવસે શંખેશ્વરના જેસડા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિ વઢિયાર વણકર સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. સાથે વઢિયાર વણકર સમાજે કુરિવાજો અને બદીઓ દૂર કરવા એકજૂટ થયા હતા. તેમજ લગ્ન પ્રસંગમાં ડીજે, વરઘોડો, મરણ પાછળ થતા ખોટા ખર્ચા બંધ કરવા તેમજ સમાજના બાળકોને શિક્ષા મળી રહે તેવો વઢિયાર વણકર સમાજ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્યાસી બોટલ જેટલું વઢિયાર વણકર સમાજના યુવાનોએ રક્તદાન કર્યું. આ તકે દિવ્યરાજ પરમાર નામના ભૂલકાએ બાબા સાહેબ વિશે સ્પીચ આપી હતી. Icon Gujarat News, Mahesh Parmar સાથે.
એટલે મને કહેવાનું થાય છે, જીવતા છીએ તો નામનું મહત્વ, મરી મરી ગયાને નનામી કહેવાય છે. જિંદગી બાબા સાહેબે આપેલી ઉધાર છે, એને પાછી નાખો તો કામી કહેવાય. રડતા રડતા આવ્યા જિંદગીમાં, હસતા હસતા જાઓ તો જીવન જામી કહેવાય. બાકી ઘણા જીવે છે, ઘણા મરે છે, એ બધી ગુલામી કહેવાય. આવા સમાજ માટે શહીદ થાવ એનું નામ સલામી કહેવાય. જય ભીમ.